સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રો મહેસાણા જિલ્લાના મોસ્ટી પ્રશ્ન પત્ર માં આપણે નું સામાજિક બે સોલ્વ કરી રહ્યા છીએ નંબર એમાં સૌપ્રથમ જોડકા શરૂઆત થાય છે ડાય દિનકા તો એક જગ્યાએ તો કે અજમેર પછી માટી કામ કલા તો કે કુંભાર નો ચાકડો પછી કુદરત નો સફાઈ કામદાર ગીધ ગીધ જવાબ આવો જોઈએ એલ્યુમિનિયમ ની કાચી ધાતુ કઈ તો કે બોક્સાઇટ પછી અધાતુમય ખનીજ કયું તો કે જીપ્સમ એના પછી આવે છે ખરા ખોટા માં છે બૌદ્ધ ધર્મ નું સાહિત્ય પાલી ભાષા માં એ કે બૌદ્ધ ધર્મ નું સાહિત્ય પાલી ભાષા માં લખાયેલું છે સાચી વાત છે સમ્રાટ અશોક નો સમય બૌદ્ધ ધર્મ ની જહોજ જલાલી નો અને શિલ્પ સ્થાપત્ય નો યુગ હતો તો કે એ બી સાચી વાત છે સીટ બેલ્ટ નો ઉપયોગ અકસ્માત સમયે

કયા દેશની કયા દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો વૃદ્ધિ વૃદ્ધિ ક્ષમતાનું દ્વિચક્રી વાહન ચલાવવા માટે લાયસન્સ કેટલા વર્ષની ઉંમર બાદ મળી શકતું હોય છે સોળ વર્ષની ઉંમર પછી આ લાયસન્સ મળતું હોય છે પછી આવે છે એક બે વાક્યમાં પ્રશ્નના જવાબ ચાર મહાનગરોને જોડનારની સડક યોજના કઈ છે સુવર્ણ ચતુર્ભુજ મહામાર્ગ પ્રદેશ નું શ્રેષ્ઠ કોણ ગણાય તો કે કે આવક ખર્ચ કરવાના કરવામાં આવતી આવતી આર્થિક પ્રવૃત્તિ કઈ પ્રવૃત્તિ કહેવામાં આવે છે તો કે આવક મેળવવા માટે તમે ખર્ચ આવક મેળવવા માટે કે ખર્ચ કરવા માટે જે પ્રવૃત્તિ કરી એ બધી આર્થિક પ્રવૃત્તિ ઉત્પાદન નું કુદરતી સાધન ગયું છે તો કે જમીન અથવા તો ભૂમિ એના પછી વિભાગ બી એમાં પેલા પચીસ નંબરનો અને 26 નંબરનો સવાલ જવાબ પછી સત્યાવીસ નંબર અઠ્યાવીસ ઓગણત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ નંબર નો સવાલ જવાબ એટલે એ વિભાગ આપણો પૂરો થઈ જાય વિભાગ સી આડત્રીસ નંબર ઓગણચાલીસ નંબરનો નો જવાબ ચાલીસ નંબર પછી એકતાલીસ નંબર બેતાલીસ નંબર तालीस नंबर चुम्मास नंबर ना जवाब अड़तालीस नंबर ना जवाब ओगन पचास नंबर प्रश्न ना जवाब पचास नंबर न प्रश्न ना जवाब एक नंबर ना प्रश्न ना जवाब बवन नंबर ना प्रश्न का जवाब त्रेपन नंबर न प्रश्न ना जवाब અને ચોપન નંબરના પ્રશ્નો નો જવાબ વિડીયો લાઇક જરૂરથી કરી દેજો ફરીથી મળીશું ભણતા રહીશું ચેનલ ને કરવાની બાકી હોય તો જરૂરથી કરી દેજો